નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું SAP માં વેન્ડર ઇન્વોઇસની એન્ટ્રી કેવી રીતે કરવામાં આવે છે. તો એના માટે તમને સૌ પ્રથમ ટ્રાન્ઝેક્શન કોડ FB60નો ઉપયોગ કરવાનો રહેશે, અથવા તમે આમાં SAP menu પાથનો પણ ઉપયોગ કરી શકો છો. એના માટે તમને ફાઇનાન્સ SAP મેન્યુમાં જઈને અકાઉન્ટિંગ ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. એમાં ફાઇનાન્શિયલ અકાઉન્ટિંગ, પછી અકાઉન્ટ પેએબલ અને ડોક્યુમેન્ટ એન્ટ્રી ઓપ્શન સિલેક્ટ કરો અને ફરીથી આ જે ઇન્વોઇસ ઓપ્શન દેખાય છે એના પર ડબલ ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા આપણે જોઈ શકશું કે અહીંયા તમે આઇકોન જોઈ શકશો, એન્ટર વેન્ડર ઇન્વોઇસ. સૌપ્રથમ આપણને જે કંપની કોડ છે એને સિલેક્ટ કરવાનો રહેશે. કંપની કોડ એટલે એક કંપની જેનામાં અમે પોસ્ટિંગ કરવા માંગીએ છીએ. મારી કંપનીનું નામ છે બોલ્ટ. તો અહીંયા કંપની કોડ તમે જોઈ શકો છો BOLT છે, એ એન્ટર કરવાનો રહેશે અને સિલેક્ટ કરવાનો રહેશે. ઠીક છે. એના પછી મને જે છે વેન્ડર ઇન્વોઇસ કોડ જોશે. ફોર એક્ઝામ્પલ, મારો જે વેન્ડર છે એ બોઝ લિમિટેડ નામ પર છે. અહીંયા મને વેન્ડર કોડની માહિતી નથી મારી પાસે, તો એ સર્ચ કરવા માટે, એ મેળવવા માટે તમને આ સર્ચ આઇકોન છે. જ્યારે તમે આ વેન્ડર કોડના ટેબ પર ક્લિક કરશો ત્યારે આ સર્ચ આઇકોન અપિયર થશે. આના પર તમને ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો વેન્ડર બાય કંપની કોડ. તો અહીંયા તમને બોલ્ટ પર ઓપ્શન આ જે છે, તમારું કંપની કોડ અહીંયા આવવું જોઈએ. અને જેમ કે મારી કંપનીની નામ જે મને જોઈએ છે એ બોઝ છે, તો હું અહીંયા જે નામનું ઇનિશિયલ છે એ એન્ટર કરીશ અને ફોલો બાય સ્ટાર રાખીશ અને એન્ટર દબાવીશ. અહીંયા શું થશે? જે સિસ્ટમ છે, જે કંપનીનું નામ બોઝથી સ્ટાર્ટ થશે એ સર્ચ કરશે. જેમ કે અહીંયા આપણે જોઈશું બોઝ લિમિટેડ અહીંયા અપિયર થાય છે અને એનો જે કોડ છે 100252 છે. તો આપણે ફરીથી સિલેક્ટ કરશું અહીંયા અને ડબલ ક્લિક કરશું અને ફરીથી એન્ટર દબાવશું. એક વખત તમે એન્ટર દબાવશો એના પછી તમને ઇન્વોઇસ ડેટ છે, અહીંયા ઇન્વોઇસ ડેટના ટેબના અગેન્સ્ટ તમને ઇન્વોઇસ જે ડેટ છે અથવા જે તમારું સપોર્ટિંગ ડોક્યુમેન્ટ છે એની ડેટ અહીંયા મૂકવાની રહેશે. ફોર એક્ઝામ્પલ, મારા ઇન્વોઇસની જે ડેટ છે એ 8 ફેબ્રુઆરી 2025 અને આજની મારી તારીખ છે 9 ફેબ્રુઆરી 2025. અહીંયા હું ફરીથી એન્ટર કરીશ, એન્ટર દબાવીશ. એના પછી અહીંયા તમે જોઈ શકશો કે અહીંયા તમે જે વેન્ડર છે એના કંપનીનું નામ અને એડ્રેસ રાઈટ સાઈડ પર અપિયર થશે. એના પછી જે ઇન્વોઇસની અમાઉન્ટ છે હું અહીંયા એન્ટર કરીશ. એ છે ફોર એક્ઝામ્પલ અહીંયા હું 15,000 રૂપિયા રાખું છું, ક્રેડિટ લાઇન આઇટમ. એના પછી મને કોઈ નરેશન લખવું હોય તો આ ટેક્સ્ટ ટેબની સામે હું નરેશન લખી શકું છું. અહીંયા મેં લખ્યું છે being expenses book for printing and stationery.
કરેક્ટ? આના પછી મને જે છે સ્ટેશનરીનું જીએલ છે એ ડેબિટ કરવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકશો કે અહીંયા તમને જીએલ અકાઉન્ટ નંબર નથી દેખાતું, બટ તમે અહીંયા ક્લિક કરશો ત્યારે અહીંયા સર્ચ આઇકોન જોઈ શકો છો, એના ત્યાં તમને ક્લિક કરવાનું રહેશે અને ફરીથી જે છે અહીંયા એન્ટર કરો. અહીંયા ક્લિક કર્યા પછી તમે જોઈ શકશો કે આ કંપની કોડમાં કેટલા જીએલ છે. જેમ કે અત્યારે મને સ્ટેશનરી અકાઉન્ટ જે છે એ શોધવો છે, તો એના માટે હું આ જે બાયનોક્યુલર જે ફાઇન્ડ ઓપ્શન છે એના પર ક્લિક કરીશ અને જે મારા એક્સપેન્સ છે એનું ડિસ્ક્રિપ્શન હું નાખીશ અને સ્ટાર મૂકીશ. સ્ટેશનરી અકાઉન્ટ છે, સ્ટેશનરીનું ઇનિશિયલ મૂકીને હું અહીંયા સ્ટાર મૂકું છું, આગળ પડશે અને સર્ચ પર એન્ટર કરું. તો અહીંયા તમે જોઈ શકશો કે 410 નંબર જે છે એ પ્રિન્ટિંગ એન્ડ સ્ટેશનરીનું જીએલ નંબર છે. તો એના પર આપણે ડબલ ક્લિક કરીશું. ડબલ ક્લિક કર્યા પછી તમે આગળ જાઓ છો ત્યારે અહીંયા ડેબિટ અને ક્રેડિટ માટે ઓપ્શન પૂછશે સિસ્ટમ. બાય ડિફોલ્ટ અહીંયા ડેબિટ જ આવશે, અથવા તમને ચેન્જ કરવી હોય કોઈ લાઇન આઇટમ, અહીંયા નીચે તમે 999 લાઇન આઇટમ તમે એક વખતમાં એન્ટર કરી શકશો. અહીંયા હું ફરીથી જે છે 15,000 મૂકું છું અને એન્ટર પ્રેસ કરું. તો અહીંયા તમે જોઈ શકશો કે તમારી આ એન્ટ્રી આવી છે. અહીંયા તમે બેલેન્સ જોશો તો ઝીરો છે. તમારું ડેબિટ ક્રેડિટમાં કોઈ ડિફરન્સ હશે તો આ ટેબમાં તમને ડિફરન્સ દેખાશે અને આ આઇકોન તમારું રેડ થઈ જશે, રેડ થઈ જશે, સોરી. અહીંયા ફોર એક્ઝામ્પલ અમારી ક્રેડિટ લાઇન આઇટમ છે વેન્ડરના અગેન્સ્ટ અને સમજો કે અહીંયા હું 15,000ની જગ્યાએ 14,000 નાખું છું અને એન્ટર કરું તો અહીંયા તમે જોઈ શકશો કે અહીંયા 1,000નું જે ડિફરન્સ છે એ સિસ્ટમ દેખાડશે. જેમ કે આ 15,000 છે અને આ ડેબિટ બેલેન્સ જે છે, ડેબિટ લાઇન આઇટમ છે 14,000ની, જે ડિફરન્સ આવશે અહીંયા દેખાશે. અહીંયા ક્રેડિટ બેલેન્સ છે મારું 1,000થી વધારે છે અને આ આઇકોન જે તમે જોશો તો અહીંયા તમને રેડ કલરમાં દેખાશે. જ્યાં સુધી ટેલી નહીં થાય ત્યાં સુધી સિસ્ટમ તમને એન્ટ્રી પોસ્ટ કરવાની આપશે. તો ફરીથી આપણે અહીંયા આ ટેબ પર આવશું અમાઉન્ટના અને અહીંયા હું કરેક્ટ અમાઉન્ટ મૂકી દઉં અને ફરીથી એન્ટર દબાવું. અહીંયા તમે જોઈ શકશો જ્યારે ડેબિટ અને ક્રેડિટ બેલેન્સ ટેલી થાય છે ત્યારે આ અહીંયા ગ્રીન આઇકોન આવશે. સો અહીંયા તમે જોઈ શકો, you can go ahead and save your entry. તો એન્ટ્રી સેવ કરવાથી પહેલા આપણે એને સિમ્યુલેટ કરીશું. મારી એન્ટ્રી કેવી રીતે દેખાશે, જેવી વ્યૂ કેવી રીતે હશે એ આપણે અહીંયા સિમ્યુલેટ આઇકોન પર ક્લિક કરીને જોઈ શકશું. હવે SAPમાં તમે જોશો એક ડોક્યુમેન્ટમાં બે પાર્ટ હોય છે. એક આ જે ઉપરનું પાર્ટ છે એને કહેવાય ડોક્યુમેન્ટ હેડર પાર્ટ અને જે નીચે છે આ લાઈન, આ ભાગ, આને ડોક્યુમેન્ટ લાઈન આઇટમ ભાગ કહેવાય છે. અહીંયા તમે જોઈ શકશો ડોક્યુમેન્ટ હેડરમાં શું આવી શકે છે. ડોક્યુમેન્ટ હેડરમાં જે છે તમારા જે ટ્રાન્ઝેક્શન છે, વેન્ડર ઇન્વોઇસ, કસ્ટમર ઇન્વોઇસ અથવા કોઈ પણ બેન્કિંગ ટ્રાન્ઝેક્શન, જે વિવિધ પ્રકારના ટ્રાન્ઝેક્શન હોય છે એ પ્રકારે અહીંયા ડોક્યુમેન્ટ ટાઈપ તમને જોવા મળશે.
અહીંયા તમે આવશો નીચે, ડોક્યુમેન્ટ નંબર જે છે એ ઓટોમેટિક સિસ્ટમ દ્વારા જનરેટ થશે. અત્યારે અહીંયા શું થયું છે કે આપણે અહીંયા એન્ટ્રી સેવ નથી કરી હજી સુધી અથવા પોસ્ટ નથી કરી, એટલા માટે ડોક્યુમેન્ટ નંબર નથી આવ્યું. અત્યારે આપણે જે છે ક્રિએટિંગ એન્ટ્રી ક્રિએશન પેજ પર છીએ, એટલા માટે અહીંયા મારું કંપની કોડ આવશે. પછી તમે ફિસ્કલ યર 2025 જોઈ શકશો. ડોક્યુમેન્ટ ડેટ જે છે જે આપણે એન્ટર કરેલી પહેલા અહીંયા અપિયર થશે. પોસ્ટિંગ ડેટ એટલે આજની ડેટ, પીરિયડ એટલે તમારું જે ફિસ્કલ યર જે કહેવાય એમાં કેટલા મહિના. આ કંપનીમાં જે છે ફિસ્કલ યર આપણે જે ફોલો કરીએ છીએ જાન્યુઆરી ડિસેમ્બર છે. નોર્મલી આપણે ઇન્ડિયામાં જે છે એપ્રિલથી માર્ચ હોય છે, તો એ રીતે રહેશે. પછી અહીંયા નીચે આવશો તો તમે જોઈ શકો કેલ્ક્યુલેશન ટેક્સ નથી કર્યું. અહીંયા આપણે જીએસટી નું એક્ઝામ્પલ નથી લીધું, પણ આપણે નેક્સ્ટ જે વિડીયો આવશે એમાં જીએસટી નું એક્ઝામ્પલ જોઈશું. આના પછી આપણે આવીએ ડોક્યુમેન્ટ લાઇન આઇટમ પર. અહીંયા તમે જોઈ શકશો, આ જે ભાગ છે એમાં પોસ્ટિંગ કી જે છે એ ટ્રાન્ઝેક્શન પ્રમાણે ડિફરન્ટ પોસ્ટિંગ કી જોવા મળશે. જેમ કે સમજો કે હું વેન્ડર ઇન્વોઇસ બુક કરું છું અને 31 એટલે વેન્ડર ક્રેડિટ, પણ એ ક્રેડિટ એટલે વેન્ડર ઇન્વોઇસ, તમે ક્રેડિટ વેન્ડર ઇન્વોઇસ બુક કરો છો અને વેન્ડર અકાઉન્ટ ક્રેડિટ હોય તો એના માટે આ 31 કી આવે છે. અને નીચે તમે જોશો પોસ્ટિંગ કી 40 છે અને આ મારો એક્સપેન્સનો જીએલ છે. તો જ્યારે મારું જીએલ અકાઉન્ટ, નોર્મલ જે જીએલ અકાઉન્ટ છે એ ડેબિટ હશે તો મારી પોસ્ટિંગ કી 40 હશે, અથવા હું જીએલ અકાઉન્ટને ક્રેડિટ કરવા માંગુ તો પોસ્ટિંગ કી મારી અહીંયા 50 આવશે, 50. ઓકે, અહીંયા તમે ડિસ્ક્રિપ્શન જોઈ શકશો, ગ્રોસ ડિમેરિટ જે છે એ 15,000થી ક્રેડિટ થયું છે. હવે તમે એસએપીમાં કોઈ લેજર રિપોર્ટ ચેક કરો અથવા એન્ટ્રી ચેક કરો તો જે વેલ્યુની પાછળ માઇનસ સાઇન હોય એ વેલ્યુ તમારી જે છે ક્રેડિટ લાઇન આઇટમ કહેવાય, અને જેની પાછળ કોઈ જે ન્યુટ્રલ વેલ્યુ હશે એ તમારી ડેબિટ લાઇન આઇટમ કહી શકશો. તો આ રીતે તમે જ્યારે એસએપીમાં કોઈ લેજર અથવા ટ્રાન્ઝેક્શન જોશો તો માઇનસ સાઇન સાથે જે હોય છે એ ક્રેડિટ લાઇન આઇટમ હશે તમારી, અને જે ન્યુટ્રલ વેલ્યુ હશે એ જે છે તમારી ડેબિટ વેલ્યુ હશે. હવે આપણે આ એન્ટ્રી જે છે પોસ્ટ કરીશું સિસ્ટમમાં અથવા સેવ કરીશું. એના માટે તમે કંટ્રોલ એસ કી યુઝ કરી શકશો અથવા તમે આ જે આઇકોન પર હું અહીંયા લઈ જઈશ તો અહીંયા શોર્ટકટ કીઝ પણ દેખાય છે પોસ્ટમાં. કંટ્રોલ એસ દબાવો અથવા આ આઇકોનને ક્લિક કરો, સેવ આઇકોન. તો અહીંયા તમે જોઈ શકશો કે આપણી જે document 190053 was posted in company code gold, એટલે આ એન્ટ્રી આપણી સક્સેસફુલી પોસ્ટ થઈ છે. હવે સેમ એન્ટ્રી તમને જે છે વ્યૂ કરવી છે સિસ્ટમમાં, તો એના માટે જે છે સ્લેશ એન એટલે તમે આ જે વિન્ડોઝ પર છો અત્યારે એન્ટ્રીના ત્યાંથી બહાર આવશો. અને હું ફરીથી મારું જે ડોક્યુમેન્ટ વ્યૂ કરવું હોય મને તો હું transaction code FB03 use કરીશ અને એન્ટર દબાવીશ. અહીંયા ફરીથી જે ડોક્યુમેન્ટ નંબરમાં જઈશ અને જે ડોક્યુમેન્ટ આપણે પોસ્ટ કર્યું છે અહીંયા અપિયર થાય છે. જે છેલ્લું ડોક્યુમેન્ટ તમે પોસ્ટ કરો અહીંયા બાય ડિફોલ્ટ અહીંયા ઓટોમેટિકલી આવી જશે. ઓકે, અને અહીંયા હું કંપની કોડ એન્ટર કરીશ અને અહીંયા ફિસ્કલ યર હું નાખીશ 2025 અને એન્ટર.
અને અહીંયા તમે જોઈ શકશો, આપણે જે એન્ટ્રી પોસ્ટ કરી છે એ આ રીતે અહીંયા સિસ્ટમમાં અપિયર થશે. અહીંયા તમે જોઈ શકશો, હવે ડોક્યુમેન્ટ નંબર આવી રહ્યું છે, કેમ કે હવે આ એન્ટ્રી પોસ્ટ કરેલી છે. તો આ રીતે આપણે જે છે વેન્ડર ઇન્વોઇસની પોસ્ટિંગ સક્સેસફુલી કરી છે. Thank you મિત્રો.